ફાઇનલી મિત્રો, જો આપણે સવાર સવારમાં લાગી ગયા છીએ. કેમ છો બધા? મજા મજામાં તો છો? હું પણ મજામાં જ છું. ત્યારે આપણે જઈએ છીએ કામે નર્સરીએ. આજ વહેલા જવાનું તો આજ ઓલા આંબાની કલમના રોપા ભરવાના છે, તો આજ વહેલા જવાનું છું. તો આપણે વહેલા ભાગ્યા છીએ ને આમ નેરે જવાનું છે, અહીંયા લેવા આવ્યા છે. તો હાલો વહેલા જ આવી અને મળવું તમને નર્સરીએ જઈને. ફાઇનલી મિત્રો, આપણે જો ધારમાં પગી ગયા છીએ. તો છે આ છે ધાર. સાંજે સાટા આવ્યા ત્યાં પાણી ભીરું પાણી. હાલો હાલા જ આવી નેરે ને ગાડી આવી છે. આ છે ધાર. અહીંયા જો સૂરજ ઉગ્યો. વાડી રહેવાની કીધું મજા જ આવે. હાલો નેરે જ આવી, નેરે ગાડી આવી ગઈ છે. ફોન આવ્યો આગળ, હાલા જ આવી. મળવું તમને નર્સરીએ જઈને. મિત્રો, આ વિડીયોમાં પાંચ કે જોવાની સંખ્યા થઈ જાય તો તમે કહેશો અહીંયા આપણે ફરવા જાવું. એટલે જલ્દીથી આ તમારા હગાવાળાનો video શેર કરો અને પાંચ કે વ્યૂ પૂરા કરો. પછી તમે કોમેન્ટમાં કહેજો કે આ જગ્યાએ ફરવા જાઓ, એટલે ત્યાં ફરવા જાઉં. તમે જલ્દીથી પાંચ કે વ્યૂ પૂરા કરો અને વિડીયોને શેર કરો, કોમેન્ટમાં કહેજો. તમે કહેશો ત્યાં ફરવા જાવ ને. હાલો હવે આવી નેરે. ફાઇનલ મિત્રો, જો નેરે પગી ગયા છે. અહીંયા છે નેર. તો મિત્રો, આપણે નેરે પગી ગયા છે. આ છે નેર. આમ ગાડી આવે છે નેરે, હવે હાલા જ આવી. જો મિત્રો, આ નેર. હાલો હાલા જ આવી, ગાડી આવે છે. તો હાલો હું મળું હવે તમને નર્સરીએ જઈને. ફાઇનલી મિત્રો, જો આપણે નર્સરીએ કામ આવી ગયા છીએ. અત્યારે કામ શરૂ થઈ ગયું છે. જો મિત્રો, જો મિત્રો, આમ કલમ ગોઠવવાની. હાલો, ફાઇનલી મિત્રો, જો આપણે કલમનું ટ્રેક્ટર ભરી દીધું છે, તમને બતાવું. જો મિત્રો, આવી રીતે કલમનું ભરવાની ને હવે જવાનું છે આગળ બીજું ટ્રેક્ટર ભરવાનું છે ને એ બીજું ટ્રેક્ટર ભરીને જવાનું છે મોટી ગાડીમાં નાખવા. તો હાલો, બીજું ટ્રેક્ટર ભરી દેવી ને હવે તમને ભરવી એ બતાવું આગળ. હાલો, હવે ટ્રેક્ટર ભરવા આવી. જો આપણે બીજું ટ્રેક્ટર ભરી દીધું છે. જો જો આવું ભર્યું. અને બીજું ટ્રેક્ટર અહીંયા છે, ભર્યું ફૂલ પેક. જોવો, હાલો, ગાડી આવી છે તો ગાડીમાં ઠલવવા જવાનું છે, તો મળું ગાડી. ફાઇનલી મિત્રો, જો આપણે ટ્રેક્ટર ભરીને વહી આવ્યા છીએ. હવે જવા છે, ગાડી આવી છે ખાલી કરવા. હા, આગળ લીધો છે, વરસાદ આવે તો હવે આવી ખાલી કરવા. એક ટ્રેક્ટર અહીંયા છે. હાલો, ખાલી કરવા આવી, તમને બતાવું. ફાઇનલી મિત્રો, જો આપણે આવી છીએ ટ્રેક્ટર ખાલી કરવા. ત્યારે પહોંચ્યા છીએ. જો એક ટ્રેક્ટર વાહે આવે. હવે આજ આવી છે ને ટ્રેક્ટર ખાલી કરી પણ તમને બતાવું. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહીજો. વરસાદ આવે એ પેલા ખાલી કરીને વહી આવવાનું છે. ફાઇનલી મિત્રો, જો રોડે ચડી ગયા. તો મિત્રો, ધાર કેવી છે? હાલો સાહેબ, ખાલી કરવા ને ખાલી કરવી તમને બતાવું.
તો હાલો પરેશભાઈ, કમિશન દઈશ. વજન ગણો ને, નવ કિલો.
પણ આમને કલમ કેટલી?
બારસો, બારસો સાડી બારસો, તેરસો નહીં.
અગિયાર બાર થાય ને.
હા, અગિયાર ટન ફાઇન.
ઓલા લેવરાઈ જો.
હવે તમે ખાલી કરીને આવો એટલે તરત.
video.
જોઈએ ઠોકા દેખ.
તમને એમનું મળતું હોય તો આપતા જાઓ, પૈસા દઈને લેવાનું હોય તો ના જોતો.
આ બે બે સારા છે એટલે તમારે ગમે ને મારવું હોય ને તો આ ગુંડો બેટ લાગે.
ફાઇનલી મિત્રો, જો આપણે નર્સરીએ કામે જવા ત્યાંથી વહી આવ્યા છીએ. હવે ધારમાં પહોંચ્યા છીએ. હવે ઘરે જ આવી નાહી નાખીએ અને હવે vlog એડિટિંગ કરીને મૂકવી. તો હાલો આવી ઘરે. જો આ છે ધાર. હાલો આવી ઘરે. ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હવે મળું કાલે હું તમને બીજા વ્લોગમાં. Tata, bye bye.